કેમ છો દોસ્તો? ગુજરાતી ફિલ્મોમાં અત્યારે મલ્હાર ઠાકર અને યશ સોની સૌથી વધારે લોકપ્રિય કલાકારો છે. આ બંનેને ટક્કર આપવા હવે રોનક કામદારની એન્ટ્રી બરાબર થઈ ગઈ છે. નાડી દોષમાં યશના શાળાના રોલથી રોનકની દર્શકોએ નોંધ લેવાની ચાલુ કરી દીધી છે. હમણાં જ સિદ્ધાર્થ રાંદેરિયા સાથે આવેલી હરિઓમ હરી ફિલ્મમાં રોનકનું કામ જોરદાર રહ્યું છે અને હવે 2024માં બે મોટી ફિલ્મોમાં રોનક લીડ ભૂમિકામાં જોવા મળવાના છે. 2024ની બિગ બજેટ ગુજરાતી ફિલ્મ કસુંબોમાં રોનક શ્રદ્ધા ડાંગર સાથે જોવા મળવાના છે. પરંતુ કસુંબોની પહેલાં તેમની એક બીજી ગુજરાતી ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે ઇટ્ટા કિટ્ટા. આ ફિલ્મમાં તેઓ પહેલીવાર માનસી પારેખ સાથે જોવા મળશે. ઇટ્ટા કિટ્ટા ફિલ્મનું ઓફિશિયલ પોસ્ટર અને રિલીઝ ડેટ રજૂ થયા છે, તો તેના વિશે વાત કરીએ. ઇટ્ટા કિટ્ટા ફિલ્મના પોસ્ટરમાં ટોટલ 5 કલાકારો જોવા મળે છે અને સોશિયલ મીડિયા પર મેસેજ છે કે આવી રહી છે જરીવાલા ફેમિલી, એમના ખાટા તોફાનો, મીઠા ઝઘડા અને પ્રેમના તડકાથી બનેલ પરફેક્ટ ફેમિલી રેસિપી લઈને. શું થશે જ્યારે ભેગા થશે ઇટ્ટા અને કિટ્ટા? પોસ્ટર જોઈને જ ખ્યાલ આવી જાય છે કે આ એક ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે, જેમાં એક એવા કપલની વાત છે જેમની વચ્ચે ઝઘડાઓ થતા રહે છે. તેમને કદાચ બે દીકરીઓ છે જે તેમની વચ્ચેના ઝઘડા સોલ્વ કરવાના પ્રયત્નો કરે છે. એક કડક સ્વભાવના સાસુમાં પણ દેખાઈ રહ્યા છે. જાહ્નવી પ્રોડક્શન હેઠળ બનેલા ફિલ્મના પ્રોડ્યુસર છે પંકજ કેશરુવાલા અને ચાંદની સોની. ફિલ્મના ડિરેક્ટર છે અભિન અને મંથન. ફિલ્મની સ્ટોરી લખી છે અઝહર અને અંતિમાએ અને મ્યુઝિક તૈયાર કર્યું છે કેદાર અને ભાર્ગવે. આ ફિલ્મમાં રોનક અને માનસી સાથે અલ્પના બુચ, જીયા વૈદ્ય, પ્રિન્સી પ્રજાપતિ અને પ્રસાદ બારોટ જોવા મળવાના છે. ઇટ્ટા કિટ્ટા ફિલ્મ 19 જાન્યુઆરી 2024ના રોજ રિલીઝ થવાની છે, એટલે ટૂંક જ સમયમાં ઓફિશિયલ ટીઝર કે ટ્રેલર જોવા મળી રહેશે. તો તેના માટે હંમેશા જોડાયેલા રહો ફિલ્મ રિવ્યૂ ગુજરાતી સાથે. જય જય ગરવી ગુજરાત.